જૂનાગઢ શહેરના વોર્ડ નંબર છ માં પાણીની સમસ્યા. પાણીની લાઇન લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. મનપા તંત્રની બેદરકારીના કારણે લોકોને પાણી નથી મળી રહ્યું.
મારું નામ રાબડિયા અરવિંદ છે. આજે વોર્ડ નંબર છ માં હું રહું છું. અહીંયા પાણીની ઘણી લાઈનો તૂટેલી છે. એમાં એક તો આપણા સિદ્ધિ વિનાયકના મેઇન રોડ ઉપર લાઈન તૂટેલી છે, જેનું પાણી ખૂબ જ વેડફાટ થાય છે. ચાર દિવસ પહેલાની મારી પોતાની આ બાબતે કમ્પ્લેન નાખેલી છે, હજી આમાં કોઈ રિપેર કરવા આવ્યું નથી. અને ચાર દિવસે જો પાણીની કમ્પ્લેન સોલ્વ ન થતી હોય તો કોર્પોરેશન દ્વારા આપણે બીજી શું આશા રાખી શકીએ? આજે રોડ બને છે, રોડમાં લેવલો નથી અને જે આજુબાજુમાં જે રોડની ખોદાયેલી માટી છે એના ઢગલા હજી એમને પડ્યા છે, એ સફાઈ નથી થતા અને નીચે પાણીની લાઈનો, ગટરોની લાઈનો બધી બ્લોકેજ પડી છે અને અવારનવાર નવા રોડ તોડવા પડે છે. કોર્પોરેશન દ્વારા કોઈ આમાં એન્જિનિયરો મૂકવામાં આવતા નથી કે કોઈ અધિકારીને ઉપર મૂકવામાં આવતો નથી કે જેથી કરીને કામ વ્યવસ્થિત થતું જ નથી એક પણ, અને પછી નવા રોડો તોડવા પડે છે. તો આ પાણીનો મુદ્દો અત્યારે સળગતો પ્રશ્ન છે કે આખરમાં પાણી જરૂરિયાતવાળી વસ્તુ રહી, તો જેથી કરીને પેલા પાણીની જેટલી લાઈનો તૂટેલી છે ને એને કમ્પ્લીટ સાંધવી જોઈએ એવી અમારી માંગણી છે અહીંયાની.
મારું નામ મીનાબેન દેવજીભાઈ, સિદ્ધિ વિનાયક, ખલીપુર રોડ. અમારે અહીંયા પાણી બે વર્ષથી અમે વેરા ભરી છે, લાઈનો લીધી છે, પણ પાણી આવતું નથી અને બોરમાં મહિના દીથિયા પાણી થઈ રહ્યું છે તો પાણી આવતું નથી. વેરા તમે મૂકશો નહીં, એકેય પાચ્યો વેરો આવશે એટલે મારે ભરવો જ જોહે. તો તમે સાહેબ કઈ કરો અમારું આ પાણી છે. અમારે ઘરે મહેમાન આવે છે તો અમે કહી દઈએ છીએ કે આજ અમે નો આવતા, અમારે ઘરે પાણી નથી. આજ આઠ દસ દી ત્યાં પાણી આવ્યું નથી ને અત્યારે પાણી આવ્યું છે તો જરા જરા પાણી આવ્યું છે ને અમુક ને ઘરે તો આવ્યું નથી પાણી. તો આ કઈ રીતે જીવી પાણી વગરના સાહેબ? અત્યારે પાણી તમે દો અમને ને આ બધી પાણીની લાઈનો બધી તૂટી ગઈ છે એ રિપેર કરો. અત્યારે પાણી આવ્યું છે પણ પાણીની લાઈનો બધી તૂટેલી છે, તો અમે પાણી ગંદકી વાળું પી કેમ? તો અમારે પીવાનું પાણી કાઢવું ક્યાંથી? પાણી છે નહીં કે હાલો ફિલ્ટરમાં પાણી આવે, ઉપર ચડે તો પાણી કરી, અને પાણી આપે તો જરી જરી પાણી આપે છે, ક્યાંય પાણી આવતું નથી. તો અમારે જીવવું કેમ? અને જે પાણી છોડવા વાળા ભાઈ છે એને કીધું પાણી જરાક વધારે છોડો તો આવે, પણ કે તૂટી ગયેલી લાઈન છે, હાલો પચાસ પચાસ રૂપિયા અમને દો બધા કે તો પાણી વધારે દઈએ. તો અમારે કઈ રીતે રહેવું? તમે કઈ કરો સાહેબ અમારું, અને બધું હરખી રીતે કરી જાઓ અમારું આવી.
પૂર્વ કોર્પોરેટર મનુ મોકરિયા અને વોર્ડ નંબર છ માં હાલ મારા ધર્મપત્ની શાંતા મોકરિયા આ વિસ્તારના જ કોર્પોરેટર છે. આજથી બે ત્રણ મહિના કે ચાર એક મહિના અગાઉ અહીંયા એક જય બિલના એજન્સીને ડીઆઈ પાણીની પાઇપલાઇન નાખવાનો કોન્ટ્રાક્ટ આપેલો હતો. એ કોન્ટ્રાક્ટ આપેલો હતો. સરકાર શ્રી શહેરી વિકાસ મંત્રીનો એક સખ્ત આદેશ છે કે કોઈ પણ નગરપાલિકા, મહાનગરપાલિકામાં એક મીટરની નીચે જ પાઇપલાઇનો નાખવાની. આ જય બિલના એજન્સીને જે તે વખતે કોન્ટ્રાક્ટનું કામ આપેલું, એ લોકો એક એક દોઢ દોઢ ફૂટ પાણીની લાઈન નાખી અને વયા ગયેલા. એ વખતે અમે આ વોટરવર્ક્સના એન્જિનિયર અલ્પેશ ચાવડા સાહેબનું પણ ધ્યાન દોરેલું કે સાહેબ, આ એક મીટરથી નીચે પાઇપલાઇનો નાખતા નથી, જેના કારણે આ રોડ બનશે જ્યારે ત્યારે આ બધી લાઈનો તૂટશે અને પાણીનો વ્યર્થ થાય અને લોકોને ઉપયોગી નહીં થાય. અને આજે પરિસ્થિતિ એ જ ઊભી થઈ છે. આ વિસ્તારમાં રોડ બન્યા, હમણાં રોડ બન્યા બનાવવામાં બે મહિનાનો સમય લાગ્યો અને બે મહિનાનો સમય લાગ્યો, આઠ દિવસમાં અત્યારે બધી પાણીની લાઈનો લીકેજ છે. એ એના કારણે અત્યારે આ વિસ્તારના લોકોને પાણી મળતું નથી અને અમે કોર્પોરેટર તરીકે પાણીની લાઈનો રિપેર કરવામાં જ નવરા નથી થતા, એટલી લાઈનો તૂટેલી આ વિસ્તારમાં અત્યારે છે અને એના હિસાબે એને થોડીક પાણીની વ્યવસ્થા ખોરવાઈ જાય છે, પાણીની વ્યવસ્થા ખોરવાઈ જાય છે અને લોકોની નારાજગી અમારે સહન કરવી પડે છે.
ખલીપુર રોડ સિદ્ધિવિનાયક સોસાયટી થી તમામ સોસાયટીના રહીશો, હું હર્ષિલ બાલધા અને મારા સાથી બધા સોસાયટીના રહીશો. આજે સોસાયટીમાં છેલ્લા બે વર્ષથી પાણીની લાઈન નખાયેલી છે, પણ કોઈની ઘરે પાણી મહાનગરપાલિકાનું આવતું નથી. આજે પાણી ચાલુ કરવામાં આવ્યું, રોડ છેલ્લા દોઢ મહિના પછી રોડ બન્યો, પાણી ચાલુ કરવામાં આવ્યું તો પાણીની લાઈનો ઠેક ઠેકાણે તૂટેલી નીકળેલી છે, કોઈ ધ્યાન આપતું નથી. અહીંયાના સ્થાનિક આગેવાનોને વારંવાર રજૂઆત કરવા છતાંય આજે છેલ્લા દસ પંદર દિવસથી અહીંયા લાઈન હજુ તૂટેલી છે. આજે તમે પરિસ્થિતિ જોઈ શકો છો, રોડ પર તળાવની જેમ પાણી વહી રહ્યું છે અને આ આપણે જે પાણીની સમસ્યા છે એનો તાત્કાલિક નિવારણ કરવામાં આવે.
અહીંયા ખલીલપુર રોડ ઉપર આવેલ સિદ્ધિ વિનાયક સોસાયટીમાં હમણાં રોડની કામગીરી ચાલુ હતી, એ દરમિયાન મોટાભાગની પાણીની લાઈનો, ગટરની લાઈનો તૂટી ગઈ હતી. જે કોન્ટ્રાક્ટરે બેદરકારીપૂર્વક આ કોઈ પણ કામ વ્યવસ્થિત કરેલ નથી અને મોટાભાગની જે લાઈનો છે નીચે એ જે મોટા હેવી વાહનને હિસાબે તૂટી ગઈ હતી. આવું આપણે જોઈ શકીએ અણધડ મનપાનો આ જે વહીવટ છે કે માથે કોઈ નથી સુપરવિઝન કે નથી કોઈ અધિકારી કે નથી કોઈ એન્જિનિયર આવતા. અવારનવાર કમિશનરશ્રીને પણ અમે જાણ કરી છે કે ભાઈ રોડનું કામ હાલે ત્યાં કોઈ હાજર નથી રહેતું, રોડ કેવી ક્વોલિટીમાં બને છે એ કોઈ નથી જોતું. નીચે જે બધું ગટરની લાઈનો, પાણીની લાઈનો તૂટી જાય છે એ પાછળથી પછી બધા રસ્તાઓ તોડવા પડે છે અને જનતા જે ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસાનું પાણી થઈ રહ્યું છે. આની પહેલાં પણ બે મહિનામાં મોટાભાગના નવા રોડ તોડી અને પાણીની લાઈનો અને ગટરની લાઈનો રિપેર કરવામાં આવેલી છે. આવી રીતની સિસ્ટમ એટલે થઈ છે કારણ કે કોઈ પણ અધિકારી, કર્મચારી કે એન્જિનિયરો માથે આવતા નથી. અલગ અલગ ગટરવાળા, પાણીની લાઈનવાળા અને રોડવાળા બધા એકબીજાને કો આપી અને નીકળી જાય છે. અને અત્યારે હાલ છેલ્લે ચોમાસું માથે છે, મોટાભાગના અમુક રોડ પણ ખોદી નાખવામાં આવેલા છે, પાણીની લાઈનો પણ તોડી નાખવામાં આવેલી છે. તો તાત્કાલિક અસરથી આટલું બધું ખોદાણ થયું હોય તો વધારાના એન્જિનિયરો, વધારાના સુપરવાઇઝર એને મૂકવા જોઈએ, જેથી કરી લોકોને તકલીફ ન પડે. અને આની પહેલાં પણ નક્કી થયું હતું કે જ્યાં રોડનું કામ ચાલુ હોય ત્યાં એક બોર્ડ રાખી બધાના નંબર રાખવા, જેથી કરી ગમે તે ફોન કરી અને ગમે એ અધિકારી કે કર્મચારીને બોલાવી અને તાત્કાલિક અસરથી ગમે એ કામગીરી હોય તો કરાવી શકે. એને બદલે કોઈ પણ ત્યાં ફોન કરે તો ઉપાડતા નથી, આવતા નથી. શાસક પક્ષની ખાસ જવાબદારી છે, અત્યારે શાસન કરે છે અને આટલી બધી જનતાએ સીટો આપી છે તો જુનાગઢના આપણે જોઈ શકીએ કે કેવી હાલત કરી નાખી છે. આ રીતના લોકો પણ હવે થાકી ગયા છે. એટલે તાત્કાલિક અસરથી આ બધું જો રિપેરિંગ કામ, પાણીની વ્યવસ્થા તાત્કાલિક નહીં કરવામાં આવે તો સોસાયટીના લોકો સાથે અમે રાખી અને મનપા ખાતે બે થી ત્રણ દિવસમાં ઉગ્ર આંદોલન કરશું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.